નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં ખેડૂતો માટે એવી અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજના અંતર્ગત ખેડૂતોને કાંટાળી તાળની વાડ બનાવવી હોય તો સહાય આપવામાં આવે છે. યોજના વિશે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા મિત્રો, આપણે વાત કરી લેશું આજે તાર ફેન્સિંગ સહાય યોજના છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે મિત્રો, ખેડૂતોના ખેતરમાં જે ઊભો પાક છે તો તે પાકને ભૂંડ, રોજ અથવા તો જે નીલગાય જેવા વન્ય પ્રાણીઓ છે તે પાકને નુકસાન પહોંચાડતા હોય છે. જેથી કરી આવા વન્ય પ્રાણીઓથી પાકને બચાવવા માટે ખેતરની ફરતે કાંટાળી તાળની વાડ બનાવવાની ખેડૂતોને જરૂરિયાત પડતી હોય છે. તો ખેડૂતોએ ખેતરની ફરતે કાંટાળી તાળની વાડ બનાવી હોય તો ખેતીવાડી વિભાગ દ્વારા તાર ફેન્સિંગ સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે કે જે યોજના અંતર્ગત તારની વાડ બનાવવા માટે ખેડૂતોને સહાય આપવામાં આવી છે. વાત કરી લઈએ યોજનાના લાભ વિશે કે યોજનાનો લાભ છે તે કયા કયા ખેડૂતોને મળવાપાત્ર થશે? તો કે આ યોજનાનો લાભ છે તે ગુજરાત રાજ્યના તમામ ખેડૂત ખાતેદારોને મળવાપાત્ર થશે. પછી તે કોઈ પણ વર્ગના ખેડૂતો હોય, SC category, ST category, OBC, EWS કે સામાન્ય, રાજ્યના કોઈ પણ વર્ગના ખેડૂત ખાતેદાર આ યોજનાનો લાભ છે તે મેળવી શકે છે. સહાય વિશે વાત કરીએ કે સહાય કેટલી અને કેવી રીતે આપવામાં આવે છે? તો કે યોજના અંતર્ગત તમામ વર્ગના ખેડૂતોને એક સમાન જ સહાયની ચૂકવણી કરવામાં આવે છે. તમે જે મિત્રો કાંટાળી તાળની વાડ બનાવેલ છે અને તેની પાછળ જે કુલ ખર્ચ થયેલ છે તે કુલ ખર્ચના 50% લેખે સહાય આપવામાં આવશે અથવા તો વધુમાં વધુ રનિંગ મીટર દીઠ રૂપિયા 200 લેખે સહાય છે તે મળવાપાત્ર થશે. બે રકમમાંથી જે રકમ ઓછી હશે એટલી ખેડૂતોને સહાય છે તે આપવામાં આવશે અને સહાયની રકમ છે તે સીધી ડીબીટીના માધ્યમથી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજના અંતર્ગત ઓછામાં ઓછો 2 હેક્ટરનો વિસ્તાર છે તે ફરજિયાત હોવો જોઈએ. 2 હેક્ટરના વિસ્તાર માટે સહાય છે તે મળવાપાત્ર થશે. ખેડૂતો છે તે વ્યક્તિગત રીતે યોજનાનો લાભ છે તે મેળવી શકે છે અથવા તો જો 2 હેક્ટર જમીન ન થતી હોય તો ક્લસ્ટર બનાવી એટલે કે એક ગ્રુપ બનાવી પણ યોજનાનો લાભ છે તે મેળવી શકે છે. ઓછામાં ઓછો 2 હેક્ટરનો વિસ્તાર છે તે ફરજિયાત હોવો જોઈએ. 2 હેક્ટર કે તેના કરતા વધારે વિસ્તાર હશે તો જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. હવે જે ખેડૂતોએ અગાઉ જે સોલાર તાર ફેન્સિંગ બનાવવા માટેની યોજના છે તે યોજનાનો લાભ જો લીધેલ હશે તો તેવા ખેડૂતોને આજે કાંટાળી તારણી વાડ બનાવવા માટેની યોજના છે તે યોજનાનો લાભ મળવાપાત્ર થતો નથી. અને મિત્રો, અહીં જે યોજનાનો લાભ છે તે આજીવનમાં એક જ વખત મળવાપાત્ર થાય છે. એક વખત યોજનાનો લાભ મેળવી લીધા પછી ફરીથી ક્યારેય આ યોજનાનો લાભ આપવામાં આવતો નથી. યોજનાનો લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે તેના વિશે વાત કરી લેશું. તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું હોય છે. ઓનલાઈન અરજી ફોર્મ જે આઈ ખેડૂતનું પોર્ટલ છે એટલે કે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા હતા, તો આ વર્ષે પણ હવે ટૂંક સમયમાં જ અરજી ફોર્મ છે તે શરૂ કરવામાં આવશે. જ્યારે અરજી ફોર્મ શરૂ થશે એટલે ફરીથી અલગથી એક વિડીયો અપલોડ કરી દેશું, પરંતુ ત્યાં સુધીમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ એકઠા કરી લેવાના રહેશે તેના વિશે વાત કરી લેશું. તો અહીં જો અનામત વર્ગમાં આવતા હોય તો, એટલે કે એસસી કે એસટી કેટેગરીમાં ખેડૂતો આવતા હશે તો જાતિના દાખલાની જરૂર પડશે. દિવ્યાંગ ખેડૂત હશે તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર છે તેમની જરૂર પડશે. રેશન કાર્ડની નકલ છે, આધાર કાર્ડની નકલ છે, ગામ નમૂના નંબર 7/12/8ના ઉતારાની નકલ છે, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક છે. જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખેડૂતનું સંમતિ પત્રક છે. તો અરજી ફોર્મ ભરવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે ટૂંક સમયમાં જ યોજના અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે. જ્યારે અરજી ફોર્મ શરૂ થશે એટલે ફરીથી એક અલગથી વિડીયો અપલોડ કરી દેશું. તો આવી રીતે મિત્રો, ખેડૂતોએ ખેતરની ફરતે કાંટાળી તારડી વાડ બનાવી હોય તો ખેતીવાડી વિભાગની અગત્યની યોજના અમલમાં મૂકવામાં આવી છે કે જે યોજના અંતર્ગત ખેડૂતોને સહાય આપવામાં આવે છે. આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.